હવે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબને વિનંતી કરીએ કે આજના પ્રસંગે પોતાની અભિવ્યક્તિ રજૂ કરે. લોકસેવા માટે જાણીતા આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય.
નમસ્કાર મિત્રો, એક મ્યાન છે અને બે તલવાર છે. જી હા મિત્રો, એક મ્યાન ને બે તલવાર. રાજુલા વિધાનસભા, અમરેલી લોકસભા, C R Patil, Ambarish Der, Hira Solanki, આ વિશે વાત કરવી છે. લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે. સી આર પાટીલે મોટો દાવ ખેલ્યો છે. અમરેલી લોકસભામાં, રાજુલા વિધાનસભામાં બે મોટા નેતાઓ, બે મોટા માથાઓ હવે એક થયા છે અને જે સીટ છે તે રાજુલા વિધાનસભા સીટ છે. ખેલ ખરા અર્થમાં રાજુલા વિધાનસભા સીટનો છે. લોકસભા ચૂંટણી છે, અમરેલી લોકસભાની વાત છે, પરંતુ મૂળ મુદ્દો રાજુલા વિધાનસભા સીટનો છે. આપે શરૂઆતમાં દ્રશ્યો જોયા. આ દ્રશ્યોમાં C R Patil Hira Solankiને કઈ ઈશારો કરી રહ્યા છે, એ ઈશારા પર વાત કરવી છે. સી આર પાટીલે શું કીધું એ પર વાત કરવી છે. Hira Solankiએ શું કીધું એ અવસરે કે જ્યારે ambarish der એક સમયમાં તેના દુશ્મન, એકબીજાની સામે બોલતા, એકબીજાની વિરોધમાં બોલતા, હવે એક સાથે બેસી એક થાળીમાં ખાશે. ભારતીય જનતા પાર્ટીમાં બંને નેતાઓ છે, પરંતુ વાત એ કરવી છે કે આ સંઘ દ્વારકા પહોંચશે. જે રીતે C R Patil Bharatiya Janata પાર્ટીમાં કોંગ્રેસના નેતાઓને જોડી રહ્યા છે, એ પછી સવાલ એ પણ થઈ રહ્યો છે કે લોકસભા 2024ની ચૂંટણી બાદ શું થશે? ભારતીય જનતા પાર્ટી પાસે પહેલાથી જ એટલા જૂના અને જાણીતા નેતાઓનું લશ્કર છે કે જેને સ્થાન આપવું, જેમાંથી કોણ મોટો અને કોણ નાનો એ નક્કી કરવું એ મૂંઝવણનું કામ છે. તેમાં પણ હવે કોંગ્રેસના દિગ્ગજો ભેગા થઈ રહ્યા છે. ઠીક છે, તેના પર વાત કરવી છે, પરંતુ C R Patil Ambarish Derના ભાજપમાં જોડાયા બાદ અમરેલી લોકસભામાં પહોંચ્યા હતા. કૌશિક વેકરિયા અમરેલી વિધાનસભાના ધારાસભ્ય, hira solanki Rajula વિધાનસભાના ધારાસભ્ય, ambarish der જેઓ હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે, પૂર્વ નેતા અને પૂર્વ ધારાસભ્ય રાજુલાથી, તેઓ હાજર હતા. માયાભાઈ આહિર હાજર હતા. આ તમામ વચ્ચે તેમણે કેટલીક વાતો કરી હતી. આમ તો ઘણું ભાષણ આપ્યું, પરંતુ તેમાંની કેટલીક વાતો અમને ગમી હતી. એક વાત તેમણે જે કહી હતી તે ચૂંટણીને લઈ હતી.
તેમણે લોકસભા ચૂંટણીનો કંઈક ઈશારો કર્યો છે, ટિકિટ વહેંચણીની વાત કરી હતી અને ambarish der ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા તેમાં હીરા સોલંકીએ મહત્વની ભૂમિકા ભજવી હોય તેવું તેઓ કહી રહ્યા છે. પહેલા એ સાંભળી લો C R પાટીલે શું કહ્યું.
હીરાભાઈ સાથે ચર્ચા કરીને કહ્યું હતું કે કોણ ક્યાં લડશે, બંને જણા લડે અને હીરાભાઈ પૂરા પ્રામાણિકતાથી એમને લાવવા માટે ત્યારે પણ તૈયાર હતા. હીરાભાઈ સાથે ચર્ચા કરીને કહ્યું હતું કે કોણ ક્યાં લડશે, બંને જણા લડે અને હીરાભાઈ પૂરા પ્રામાણિકતાથી એમને લાવવા માટે ત્યારે પણ તૈયાર હતા.
આપે સાંભળ્યું C R Patil શું બોલ્યા? લડવાનું બંનેનું નક્કી છે, કોણ ક્યાંથી લડશે એ પણ નક્કી છે, પરંતુ વાત કોઈ એક કારણોસર અટકી હતી, એ હવે પૂરું થયું છે. Ambarish Der ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે, hira solanki નારાજ છે, પુરુષોત્તમ સોલંકી નારાજ છે તેવી ચર્ચા હતી, પરંતુ હવે હીરા સોલંકીને પણ એ જ મંડપમાં બેસાડી દીધા છે જે મંડપમાં ambarish der બેઠા હતા. પરંતુ hira solanki શું બોલ્યા એ આપણે સાંભળવું છે. જે વાત હતી, જે મૂળ મુદ્દો હતો, જેની ચર્ચા થઈ રહી હતી, ambarish der ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે એ પહેલા પણ અને જોડાઈ ગયા પછી પણ એ ચર્ચા હતી કે રાજુલા વિધાનસભા શું સોલંકી પરિવાર, શું કોળી સમાજ એ જતો કરશે, શું રાજુલા વિધાનસભાની ટિકિટ અન્ય કોઈને મળે તે પુરુષોત્તમ સોલંકી થવા દેશે? એક ચર્ચા તેવી પણ સામે આવી હતી કે રાજુલા વિધાનસભા સીટ અમે નહીં જવા દઈએ, એટલે કે પુરુષોત્તમ સોલંકીનું માનવું હતું. પરંતુ ત્યારબાદ C R પાટીલે આપણે જોઈએ છીએ જે પ્રમાણે દ્રશ્યોમાં hira solanki અને અંબરીશ ડેરને બંનેને સાથે બેસાડી દીધા છે. આ તકે હીરા સોલંકીએ શું કહ્યું આપ એ સાંભળો, કારણ કે જે પ્રમાણેનું દેખાતું હોય છે તેવું હોતું નથી. દિલમાં કઈ હોય છે અને મોઢામાંથી શબ્દો કઈ અલગ નીકળતા હોય છે. કેટલીક વખત તેવું પણ બનતું હોય છે લોકોને કે દિલ સળગતું હોય પરંતુ જીભ પર સાકર મૂકીને બોલવું પડે, એની મજબૂરી હોય. વાત આપણે અત્યારે હીરા સોલંકીની કરીએ. hira solanki શું બોલ્યા આપ પહેલા એ સાંભળો, ત્યારબાદ તેની વિશે વાત કરીએ.
રાજુલા ખાતે સત્કાર સમારંભમાં ઉપસ્થિત જેમને ચાણક્યનું બિરુદ મળ્યું છે અને ગઈ વિધાનસભામાં 182માંથી 156 લઈ આવી અને આ ગુજરાતને એવું બતાવી દીધું કે ભારતીય જનતા પાર્ટી જે મક્કમથી વિચાર જે ધારા કરે છે એ વિચારના કારણ પર 156 સીટ લઈ આવી એવા આદરણીય C R Patil સાહેબ, મંચસ્થ અમારા કૌશિકભાઈ, રાજેશભાઈ, મંચસ્થ સૌ મહાનુભાવો, સત્કાર સમારોહ. મિત્રો, લેટ આયે પણ દુરુસ્ત આયે એવું કહેવામાં આવે છે.
પણ હવે એક જ લક્ષ્ય રાખવો જોઈએ કે જ્યારે સાથે ભેગા થયા છે તો આ વિસ્તારના જે કાંઈ પ્રશ્નો બાકી રહે છે એ પ્રશ્નને ધ્યાન ઉપર લઈ અને એ દિશામાં આગળ કામ કરીએ તો હું માનું છું કે આ પ્રજાના પર ન્યાય કર્યો એવું લાગશે. આજે કાર્યકર્તા સાથે ભેગા થઈ અને એકથી બે તાકાત થઈ છે તો કઈ રીતે ભારતીય જનતા પાર્ટી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના હાથ મજબૂત થાય એ દિશાએ કામ કરી અને આ વિસ્તારથી આખા એક ગુજરાતમાં લીડ ન નીકળી હોય એટલી લીડ લઈ આવીને આપીએ તો આપણે આ સત્કાર સાચો કહેવાય.
આપે સાંભળ્યું hira solanki શું બોલ્યા? હીરા સોલંકીએ કહ્યું કે આ સમારંભ સાચા અર્થમાં ત્યારે જ સાર્થક રહેશે જ્યારે લોકોને ન્યાય મળે, બંને સાથે મળી કામ કરે. તેમણે ટૂંકું ને ટચ ભાષણ આપ્યું છે. આ ભાષણ આપવા પાછળ, ટૂંકું ભાષણ આપવા પાછળ તેવું કહેવાય રહ્યું છે, વિડીયો વાયરલ છે, ચર્ચા છે કે C R Patil તેમને શરૂઆતમાં જ કહી દીધું હતું કે 5 મિનિટ, એટલે કે ઈશારો કરી દીધો હતો કે ઓછું બોલજો. C R Patil પોતે સેફ ગેમ રમી રહ્યા છે, તેને ખબર છે કે hira solanki ચર્ચામાં રહે છે, તેનાથી જો જરા પણ આગળ પાછળ બોલાય છે, જીભ લપસે છે તો મોટી મુસીબત ઊભી થશે, રાજુલા વિધાનસભામાં ફરી ડખો થશે. એટલા માટે તેમને ઓછું બોલવા કહે છે અને તે પણ જાહેરમાં કહે છે. ઠીક છે, હીરાભાઈ તેનું માને છે. hira solanki તેમને 5 મિનિટનું કહેવામાં આવે છે તો ફક્ત 1 મિનિટમાં પૂરું કરે છે, પરંતુ hira solanki Ambarish ડેરનું નામ નથી લેતા. મૂળ મુદ્દો અહીં આવીને અટકે છે કે ભાઈ હીરા સોલંકીના મનમાં શું આજે પણ નારાજગી છે? હીરા સોલંકીના મનમાં શું આજે પણ અંબરીશ ડેરને લઈ કઈ સવાલો છે? શું હીરા સોલંકીને એ વાત ખટકે છે કે તેમની વિધાનસભા સીટ, તેમનો ગઢ? ઠીક છે, 2017માં hira solanki હારી ગયા, તેના પણ કેટલાય કારણો હતા, પરંતુ 1998, 2002, 2007, 2012 અને 2022 આ તમામ વિધાનસભા ચૂંટણીમાં રાજુલા વિધાનસભા હીરા સોલંકીએ જીતી છે. આ હીરા સોલંકીને ડર છે કે આ રાજુલા વિધાનસભામાં કઈ કાચું ના કપાય. હીરા સોલંકીને ડર છે કે તેમને લોકસભા મોકલવામાં આવશે તો રાજુલા વિધાનસભામાં શું થશે. હીરા સોલંકીને એ ડર છે કે હું રાજુલા વિધાનસભામાંથી આ રીતે દૂર થઈશ અને પછી પાછો મત માગવા જઈશ, લોકો વચ્ચે જઈશ તો કઈ નકારાત્મક અસર ના પડે. આ તમામ વાત છે, પરંતુ hira solanki અંબરીશ ડેરનું નામ નથી લેતા. આ અમે નોંધ્યું, આ વિડીયો સાંભળ્યો. જો કે અંબરીશ ડેરે પોતાના વક્તવ્યમાં હીરા સોલંકીનું નામ લીધું છે, પરંતુ hira solanki Ambarish ડેરનું નામ નથી લેતા. અંબરીશ ડેરે ત્યાં સુધી કહ્યું કે વર્ષોથી જીતતા આવતા, થોડા વખાણ પણ કર્યા શાબ્દિક, પરંતુ hira solanki પોતે કૌશિક વેકરિયાનું નામ લે છે, CR પાટીલનું નામ લે છે, પરંતુ અંબરીશ ડેરનું નામ લેવાનું ટાળે છે. અંબરીશ ડેરનું નામ લેતા કેટલું વિચારે છે ને ત્યારબાદ કદાચ નક્કી કર્યું હશે કે તેમનું નામ મારે નથી લેવું. તેઓ બોલે છે કે દેર આયે દુરુસ્ત આયે, પરંતુ નામ નથી બોલતા. આ તમામ વાત છે રાજનીતિમાં જાહેરમાં નામ લેવાની, જાહેરમાં વખાણ કરવાની, કેટલીક વાતોના સમીકરણો બંધ બેસતા હોય છે. હીરા સોલંકીને લાગ્યું હશે કે તેને નામ ન લેવું જોઈએ, કદાચ આવનાર સમયમાં વિવાદ થાય અથવા તો આવનાર સમયમાં તેની નારાજગી સામે આવે અને આ વિડીયો વાયરલ થાય તો ઠીક છે. હીરા સોલંકીએ નામ નથી લીધું અને તે દર્શાવે છે કે હજુ પણ દાળમાં કંઈ કાળું છે. કઠણ છાતી કરી hira solanki બોલી તો ગયા. hira solanki પોતે અડધો કલાકથી એક કલાક સુધી બોલવાની ક્ષમતા ધરાવે છે, પરંતુ આ કોળી દિગ્ગજ નેતા ફક્ત એક મિનિટમાં પોતાનું ભાષણ પૂરું કરી દે છે. શું હજુ પણ ખાટા મને hira solanki બોલી રહ્યા છે? આ તમામ સવાલો છે. ભારતીય જનતા પાર્ટી હીરા સોલંકીને ભાવનગર લોકસભા લડાવવાની તૈયારી કરી રહી છે. ભારતીબેન શિયાળ ભાવનગર લોકસભાથી સાંસદ, ભારતીબેન શિયાળની ટર્મ પૂરી અને હવે કોણ હશે સાંસદ તે સવાલ છે. ઉમેશ મકવાણા છે સામે, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનના ઉમેદવાર, પરંતુ સામે કોણ? મનસુખ માંડવિયાની વાત ચાલતી હતી, પરંતુ ઉમેશ મકવાણાને પહેલાથી જ ગઠબંધનને ઉતારી દીધા. કોળી ચહેરો છે, પરિણામે ભારતીય જનતા પાર્ટી પર પણ દબાણ આવ્યું કે આપણે પણ કોળી ચહેરાને મૂકવો જોઈએ. જો મનસુખ માંડવિયાને પહેલા ઉતારી દીધા હોત અને પછી ઉમેશ મકવાણા આવત તો એટલી સ્થિતિ ના સર્જાત, પરંતુ હવે ઉમેશ મકવાણા મેદાને છે, કોળી ચહેરો છે, એટલે ભારતીય જનતા પાર્ટી નથી ઈચ્છતી કે મનસુખભાઈ ત્યાંથી લડે. આમ તો મનસુખભાઈ કોઈ પણ જગ્યાથી લડે, જીતી જાય, તેને હરાવવા ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ જ્ઞાતિગત સમીકરણ જોઈ ભારતીય જનતા પાર્ટી આ નિર્ણય કર્યો હતો. હવે ત્યાંથી hira solanki લડી શકે છે. hira solanki ભાવનગર લોકસભા જશે તો રાજુલા વિધાનસભા ખાલી પડશે. આ રાજુલા વિધાનસભાથી પેટા ચૂંટણી થશે અને ambarish der લડશે. પરંતુ આજે પણ સોલંકી પરિવાર, આજે પણ hira solanki નથી ઈચ્છતા કે ambarish der rajula વિધાનસભામાં ફરી કબજો કરે. રાજુલા વિધાનસભામાં અંબરીશ ડેરે જ્યારે 2017માં હીરા સોલંકીને હરાવ્યા ત્યારે લીડ ઓછી હતી. 2022માં hira solanki ફરી જીતી ગયા, પરંતુ hira solanki નથી ઈચ્છતા કે તેની આ સીટ, તેની પરંપરાગત બેઠકમાં કોઈ અન્ય વ્યક્તિ તેનું વર્ચસ્વ વધારે. ચલો માની પણ લઈએ કે પેટા ચૂંટણી ambarish der જીતી પણ જાય છે, પરંતુ આવનાર સમયમાં શું? 2027ની વિધાનસભા ચૂંટણીમાં તમને લાગે છે કે અંબરીશ ડેરને ટિકિટ આપે ભારતીય જનતા પાર્ટી?
જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જે લોકોને આશા આપવામાં આવી હોય છે, પ્રોમિસ આપવામાં આવ્યા હોય છે, પ્રોમિસ પણ જ્ઞાતિગત સમીકરણને લઈ કહેવામાં આવતું હોય છે કે હવે નહીં થાય. આ જ પરિસ્થિતિ 2027માં પણ સર્જાઈ શકે છે અને લોકસભામાં જાય તો વિધાનસભામાં શું? Hira Solanki ને તેનો ડર છે. જોવું રહ્યું hira solanki શું નિર્ણય કરે છે. hira solanki પોતે ભાવનગર લોકસભા લડવા જાય છે કે પછી પોતાની વિધાનસભા આજે પણ કાયમ રાખે છે. Hira Solanki ને પોતે ધારાસભ્ય તરીકે રાજીનામું દેવાની પણ ચર્ચા હતી, પોતે રાજીનામું આપી દેશે, પરંતુ hira solanki પોતે અડગ રહ્યા. hira solanki નથી ઈચ્છતા કે પોતે રાજીનામું ધરી દે અને ત્યારબાદ લોકસભામાં કઈ આગળ પાછળ થાય, કઈ ડખા થાય અને પોતાનું રાજકીય કરિયર દાવમાં મુકાય, નથી ઈચ્છતા. આમ પણ hira solanki જૂના દિગ્ગજ નેતા છે. અંબરીશ ડેરે મોટી ચાલ ચાલી લીધી છે. જોવાનું રહ્યું અંબરીશ ડેરને પક્ષ પલટો ફળે છે કે પછી આજ પક્ષ પલટો તેને ડૂબાડે છે. amrish der આવનાર સમયમાં શું કરે છે? amrish der આવનાર સમયમાં રાજુલા વિધાનસભાથી ધારાસભ્ય જોવા મળે છે કે નહીં એના પર પણ નજર રહેશે. ભાવનગર લોકસભાથી શું hira solanki લડે છે કે નહીં તેના પર પણ નજર રહેશે. આ તમામ વાત વચ્ચે સીઆર પાટીલનો આ ઈશારો Hira Solanki ને ઘણું કહી જાય છે. સીઆર પાટીલને ખબર છે કે આજે પણ સ્થિતિ તેજ છે, આજે પણ અંદરથી રાગ દ્વેષ તેજ છે, પરંતુ આ બંને નેતાઓ પાન ખાઈ મોઢા લાલ રાખી રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જણાવો. આ તમામ ચર્ચાઓ અને વાત વચ્ચે આપનો અભિપ્રાય પણ કહો. સીઆર પાટીલના આ નિર્ણય પર શું કહેશો, એના ઈશારા પર શું કહેશો? અંબરીશ ડેરે પક્ષ પલટો કર્યો છે તો એને ફળશે કે ડૂબાડશે તેના પર લખો. અને મુખ્ય વાત, hira solanki જેના પર દારોમદાર છે એ શું કરશે, એનો નિર્ણય શું હશે અને નિર્ણય લોકસભાને લઈને હોય છે તો તેને નુકસાન કરશે કે ફાયદો, અને તે પોતે રાજુલામાં જ રહે છે તો એ નિર્ણય કેટલો સાચો, કોમેન્ટ બોક્સમાં જણાવો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.